ચાલો મિત્રો, જીએસટી રિટર્ન્સ, સીએ ફાઇનલ માટે આ એક એવું ચેપ્ટર છે જ્યાંથી માર્ક્સ મેળવી પણ શકાય છે અને ગુમાવી પણ શકાય છે. આ માત્ર કોઈ ફોર્મ ભરવાની વાત નથી, પણ કાયદાકીય જોગવાઈઓનું એક જટિલ માળખું છે. આજના આ વિશ્લેષણમાં આપણે દરેક નિયમ અને દરેક જોગવાઈને ખાસ પરીક્ષાના દ્રષ્ટિકોણથી જ જોવાના છીએ અને એવા મુદ્દાઓ પર ફોકસ કરીશું જે તમને પરીક્ષામાં ચોક્કસપણે મદદ કરશે. તો ચાલો શરૂ કરીએ.
ઠીક છે, તો આપણી સફર કેવી રીતે આગળ વધશે? આપણે એકદમ પાયાની વાતથી શરૂ કરીશું કે ભાઈ, આ રિટર્નનો હેતુ શું છે? પછી આપણે જીએસટીઆર વન, આઈએફએસ અને એચએસએન કોડ જેવી ટેકનિકલ બાબતોમાં ઊંડા ઉતરીશું. એ પછી આવશે ક્યુઆરએમપી સ્કીમ અને જીએસટી પ્રેક્ટિશનરની ભૂમિકા, જે બંને બહુ જ અગત્યના વિષયો છે. અને હા, સૌથી છેલ્લે આપણે જે કંઈ શીખ્યા એને વાસ્તવિક પરીક્ષા જેવા કેસ સ્ટડીઝ દ્વારા ચકાસીશું.
ચાલો, તો સૌથી પહેલાં આપણે પાયો મજબૂત કરીએ. કોઈપણ ટેક્સ કાયદામાં, પછી એ ઇન્કમ ટેક્સ હોય કે જીએસટી, રિટર્ન ફાઇલ કરવું એ શા માટે એકદમ પાયાની અને અનિવાર્ય પ્રક્રિયા ગણાય છે? ચાલો સમજીએ.
જુઓ, રિટર્ન ફાઇલ કરવું એ ખાલી એક ફોર્માલિટી નથી, એ સરકાર અને કરદાતા વચ્ચેનો એક સત્તાવાર સંવાદ છે. સરકાર માટે આ રિટર્ન ડેટાનો મુખ્ય સ્ત્રોત છે. આના આધારે જ એમને ખબર પડે છે કે કેટલો ટેક્સ આવશે અને દેશના મોટા આર્થિક નિર્ણયો પણ આ ડેટા પર આધાર રાખે છે. અને આપણા જેવા કરદાતા માટે એ એક પુરાવો છે કે આપણે આપણી કાયદાકીય જવાબદારી પૂરી કરી છે. તો આ રિટર્ન સિસ્ટમ ખરેખર કયા હેતુઓ પૂરા પાડે છે? સૌથી પહેલું અને સ્પષ્ટ, તે ટેક્સ ડિપાર્ટમેન્ટને માહિતી પહોંચાડે છે. બીજું, આ જ ડેટા પરથી એ ચેક થાય છે કે કોણ નિયમોનું પાલન કરી રહ્યો છે અને કોણ નહીં. ત્રીજું, આનાથી જ કરદાતાની ટેક્સની જવાબદારી ફાઇનલ થાય છે. ચોથું, સરકારને નવી પોલિસી બનાવવા માટેનો ઇનપુટ પણ અહીંથી જ મળે છે. અને છેલ્લે, ઓડિટ અને એન્ટી ઇવેઝન ટીમો માટે કોઈપણ તપાસ શરૂ કરવાનો પહેલો પોઈન્ટ આ રિટર્ન ડેટા જ હોય છે.
સારું, હવે આપણે કેટલીક કાનૂની વ્યાખ્યાઓ પર આવીએ જે સમજવી ખૂબ જ જરૂરી છે. પહેલો શબ્દ છે રિસિપિયન્ટ, એટલે કે પ્રાપ્તકર્તા. સેક્શન ટુ નાઇન્ટી થ્રી બહુ જ સ્પષ્ટ છે. જે વ્યક્તિ સપ્લાય માટે પૈસા ચૂકવવા જવાબદાર છે તે રિસિપિયન્ટ છે. અને માની લો કે કોઈ ટ્રાન્ઝેક્શનમાં પૈસાની લેવડદેવડ જ નથી, તો તો જેને માલ કે સેવા મળે છે તે વ્યક્તિ રિસિપિયન્ટ ગણાશે.
એ જ રીતે સપ્લાયર, એટલે કે પુરવઠાકાર. સેક્શન ટુ વન ઝીરો ફાઇવ મુજબ જે વ્યક્તિ માલ કે સેવાનો પુરવઠો કરે છે તે સપ્લાયર છે. અહીંયા એક વાત ખાસ યાદ રાખવાની કે આમાં સપ્લાયર વતી કામ કરનાર એજન્ટનો પણ સમાવેશ થઈ જાય છે.
હવે વાત કરીએ આઉટવર્ડ સપ્લાયની. સેક્શન ટુ એટી થ્રીની આ વ્યાખ્યાનો વ્યાપ જુઓ. વેચાણ, ટ્રાન્સફર, ભાડાપટ્ટો, લાયસન્સ, લગભગ બધું જ આવી ગયું. પણ પરીક્ષા માટે સૌથી મહત્વના શબ્દો છે છેલ્લા બે, in the course or furtherance of business. જો કોઈ વ્યવહાર ધંધાના સંદર્ભમાં ન હોય તો તે આઉટવર્ડ સપ્લાય નથી. આ નાનકડો મુદ્દો કેસ સ્ટડીમાં બહુ મોટો ફરક પાડી શકે છે.
સારું, તો હવે આપણે પાયાની વ્યાખ્યાઓ સમજી લીધી છે. ચાલો હવે આપણે થોડું પ્રેક્ટિકલ બનીએ અને જોઈએ કે આઉટવર્ડ સપ્લાયની વિગતો ફાઇલ કરવાની મિકેનિઝમ શું છે, જેમાં જીએસટીઆર વન અને તેનાથી જોડાયેલા નિયમો મુખ્ય છે. જીએસટીઆર વન શું છે? એ દરેક રજિસ્ટર્ડ વ્યક્તિ દ્વારા કરવામાં આવેલા આઉટવર્ડ સપ્લાયનું એક સ્ટેટમેન્ટ છે. પણ અહીં એક સમસ્યા હતી. જે લોકો ક્વાર્ટરલી રિટર્ન ભરે છે, એમના બી ટુ બી ગ્રાહકોને આઈટીસી લેવા માટે ત્રણ ત્રણ મહિના રાહ જોવી પડતી. આ સમસ્યાના ઉકેલ માટે જ સરકારે ઇન્વોઇસ ફર્નિશિંગ ફેસિલિટી એટલે કે આઈએફએફની શરૂઆત કરી. ચલો, એને સમજીએ. જુઓ, ક્યુઆરએમપી કરદાતાઓ માટે આઈએફએફ એ વૈકલ્પિક છે, પણ બહુ જ કામની વસ્તુ છે. ક્વાર્ટરના પહેલા બે મહિના, એટલે કે ધારો કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી, એના બી ટુ બી ઇન્વોઇસ તેઓ આવતા મહિનાની તેર તારીખ સુધીમાં અપલોડ કરી શકે છે. પણ અહીંયા એક વાત બરાબર યાદ રાખજો, જાન્યુઆરી મહિનાની આઈએફએફ વિન્ડો તેર ફેબ્રુઆરીએ બંધ થઈ જાય છે. જો એ તારીખ ચૂકી ગયા તો પછી એ ઇન્વોઇસ સીધા ક્વાર્ટરના અંતે જીએસટીઆર વનમાં જ બતાવી શકાશે અને ત્યાં સુધી તમારા ગ્રાહકને આઈટીસી માટે રાહ જોવી પડશે. હવે આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો, એચએસએન કોડની જરૂરિયાત. પરીક્ષા માટે આ એક હોટ ટોપિક છે. એચએસએન કોડ રિપોર્ટ કરવો ફરજિયાત છે, પણ કેટલા આંકડાનો કોડ બતાવવાનો એ તમારા પાછલા નાણાકીય વર્ષના એગ્રીગેટ એન્યુઅલ ટર્નઓવર પર આધાર રાખે છે. આ નિયમોમાં કોઈ ભૂલ ન થવી જોઈએ. ચાલો, આ ટેબલને સરળ બનાવીએ. કાયદાએ એક લાઇન દોરી છે, પાંચ કરોડ રૂપિયા. જો તમારું ટર્નઓવર પાંચ કરોડ સુધીનો છે તો નિયમ થોડો હળવો છે. તમારે ફક્ત તમારા બી ટુ બી સપ્લાય માટે ચાર આંકડાનો એચએસએન કોડ આપવો ફરજિયાત છે. બી ટુ સી માટે એ વૈકલ્પિક છે. પણ જેવું તમારું ટર્નઓવર પાંચ કરોડને પાર કરે છે, પછી કોઈ છૂટછાટ નથી. પછી ભલે બી ટુ બી હોય કે બી ટુ સી, દરેક સપ્લાય માટે છ આંકડાનો એચએસએન કોડ આપવો ફરજિયાત બની જાય છે.
ચાલો, આ નિયમને એક ઉદાહરણથી પાક્કો કરી લઈએ. Yellow lemon one point five crore અને red pepper four point eight crore, બંનેનું ટર્નઓવર પાંચ કરોડની નીચે છે. તો એમને શું કરવું પડશે? એમને ફક્ત બી ટુ બી સપ્લાય માટે ચાર આંકડાનો એચએસએન આપવો પડશે. પણ હવે બ્લુબેરીનું ઉદાહરણ જુઓ. એનું ટર્નઓવર છ કરોડ છે, જે પાંચ કરોડથી વધુ છે. તો એમના માટે નિયમ કડક છે. એમને દરેક સપ્લાય માટે બી ટુ બી હોય કે બી ટુ સી, છ આંકડાનો એચએસએન કોડ બતાવવો જ પડશે.
હવે આપણે એક બહુ જ મહત્વની સ્કીમ પર આવીએ છીએ, ક્યુઆરએમપી.
એનું પૂરું નામ છે ક્વાર્ટરલી રિટર્ન મંથલી પેમેન્ટ. આ સ્કીમ નાના કરદાતાઓ પર કમ્પ્લાયન્સનો બોજ ઘટાડવા માટે બનાવવામાં આવી છે, પણ એની જોગવાઈઓ સમજવી પરીક્ષા માટે ખૂબ જ જરૂરી છે. પરીક્ષામાં સીધો સવાલ પૂછાઈ શકે છે: ક્યુઆરએમપી સ્કીમ માટે કોણ પાત્ર છે? આ સ્કીમનો લાભ કોણ લઈ શકે છે? એના માટેના જે માપદંડો છે તે આપણને બરાબર ખબર હોવા જોઈએ. ક્યુઆરએમપી યોજના માટે મુખ્યત્વે બે શરતો છે. પહેલી, તમારું પાછલા નાણાકીય વર્ષનું કુલ ટર્નઓવર પાંચ કરોડ રૂપિયા સુધીનું હોવું જોઈએ. અને બીજી, જે ખૂબ જ મહત્વની છે, જે દિવસે તમે આ સ્કીમ પસંદ કરો છો એ દિવસ સુધીનું તમારું છેલ્લું બાકી રિટર્ન ફાઇલ થયેલું હોવું જોઈએ. ઉદાહરણ તરીકે, જો કોઈ સત્યાવીસ જુલાઈએ જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટર માટે આ સ્કીમ લેવા માંગે છે, તો એણે જૂન મહિનાનું રિટર્ન, જેની છેલ્લી તારીખ વીસ જુલાઈ હતી, એ ફાઇલ કરેલું હોવું જ જોઈએ. ક્યુઆરએમપી સ્કીમમાં રિટર્ન ભલે ક્વાર્ટરલી હોય, પણ ટેક્સ તો દર મહિને ચૂકવવાનો છે. એના માટે બે રસ્તા છે. પહેલો છે ફિક્સ્ડ સમ મેથડ, જે એકદમ સરળ છે. કોઈ ગણતરીની ઝંઝટ નહીં, બસ પાછલા ક્વાર્ટરના પાંત્રીસ ટકા અથવા પાછલા મહિનાના સો ટકા ભરી દો. બીજો રસ્તો છે સેલ્ફ એસેસમેન્ટ મેથડ, જેમાં તમે દર મહિને તમારી વાસ્તવિક જવાબદારીની ગણતરી કરીને ટેક્સ ભરો છો. જેમના વેચાણમાં બહુ ઉતાર ચઢાવ આવતા હોય એમના માટે આ બીજો રસ્તો વધુ સારો છે. હવે જીએસટીઆર થ્રી બી ભરવાની છેલ્લી તારીખ શું છે? એ તમારા બિઝનેસના મુખ્ય સ્થળ પર આધાર રાખે છે. રાજ્યોને બે કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે. કેટેગરી એના રાજ્યો, જેમાં આપણું ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી વગેરે આવે છે, એમના માટે નિયત તારીખ ક્વાર્ટર પછીના મહિનાની બાવીસ તારીખ છે, જ્યારે કેટેગરી બીના રાજ્યો, જેવા કે રાજસ્થાન, દિલ્હી, પંજાબ, એમના માટે તે ચોવીસ તારીખ છે. ચાલો, હવે એક એવા વિષય પર વાત કરીએ જે માત્ર પરીક્ષા માટે જ નહીં, પણ તમારી પ્રોફેશનલ કરિયર માટે પણ બહુ મહત્વનો છે. આપણે વાત કરીશું જીએસટી પ્રેક્ટિશનર્સ એટલે કે જીએસપીની ભૂમિકા અને એમની લાયકાત વિશે. કોઈ વ્યક્તિ જીએસટીપી કેવી રીતે બની શકે? એના માટે સૌથી પહેલાં ચાર મૂળભૂત શરતો છે જે પૂરી કરવી જ પડે. એક, એ ભારતીય નાગરિક હોવો જોઈએ. બે, એ માનસિક રીતે સ્વસ્થ હોવો જોઈએ. ત્રણ, એ નાદાર જાહેર થયેલો ન હોવો જોઈએ. અને ચાર, એને કોઈ કોર્ટ દ્વારા દોષિત ઠેરવવામાં આવ્યો ન હોવો જોઈએ. આ ચાર તો બેઝિક ફિલ્ટર છે. પેલી ચાર બેઝિક શરતો પૂરી કર્યા પછી ઉમેદવારે આ ત્રણમાંથી કોઈપણ એક પ્રોફેશનલ શરત પૂરી કરવાની હોય છે. અહીંયા ભૂલ ન કરતા, ત્રણેય નહીં, કોઈ પણ એક. પહેલો રસ્તો સરકારી અનુભવનો છે, બીજો રસ્તો જૂના ટેક્સ કાયદા હેઠળના અનુભવનો છે અને ત્રીજો, જે આપણા જેવા પ્રોફેશનલ્સ માટે છે, એ છે શૈક્ષણિક લાયકાતનો, જેમાં સીએ, સીએસ, સીએમએ જેવી ડિગ્રીઓનો સમાવેશ થાય છે. આ સ્લાઇડ પરીક્ષા માટે બહુ જ મહત્વની છે. એકવાર કોઈ જીએસટીપી તરીકે રજિસ્ટર થઈ જાય તો એ કરદાતા વતી કયા કયા કામો કરી શકે? લગભગ બધા જ. તમે અહીં જોઈ શકો છો.
રિટર્ન ફાઇલ કરવા, ઇલેક્ટ્રોનિક કેશ લેજરમાં પૈસા જમા કરાવવા, રિફંડ માટે અરજી કરવી, રજિસ્ટ્રેશનમાં સુધારા કરાવવા અને હા, વિભાગ સમક્ષ ઓથોરાઇઝ્ડ રિપ્રેઝેન્ટેટિવ તરીકે હાજર પણ રહી શકે છે. સારું, બધું બરાબર ચાલે ત્યાં સુધી તો ઠીક છે, પણ જો પાલન કરવામાં કંઈક ભૂલ થઈ જાય, રિટર્ન મોડું ફાઇલ થાય અથવા તેમાં કોઈ ખામી રહી જાય તો શું થાય? ચાલો, હવે એના પરિણામો વિશે વાત કરીએ. રિટર્ન મોડું ફાઇલ કરવાની કિંમત શું છે? સેક્શન ફોર્ટી સેવન બહુ સ્પષ્ટ છે, પ્રતિ દિવસ પચાસ રૂપિયા, જેમાં પચીસ રૂપિયા સીજીએસટી અને પચીસ રૂપિયા એસજીએસટી. પણ અહીં એક વાત યાદ રાખવી જરૂરી છે કે આ લેટ ફી માટે એક મહત્તમ મર્યાદા પણ છે, જે તમારા ટર્નઓવર પર આધાર રાખે છે. એટલે ફી અમર્યાદિત નથી, પણ સમયસર પાલન કરવું એ જ સૌથી સારો રસ્તો છે. હવે જો તમારા રિટર્નમાં કોઈ ખામી હોય તો એના માટે એક ચોક્કસ પ્રક્રિયા છે. પહેલાં ઓફિસર તમને એ ખામી વિશે જાણ કરશે. પછી તમારી પાસે એ ખામી સુધારવા માટે ત્રીસ દિવસનો સમય હશે અને જો તમે ત્રીસ દિવસમાં ખામી ન સુધારી તો કાયદો એવું માની લેશે કે તમે રિટર્ન ફાઇલ જ નથી કર્યું અને એના પરિણામો બહુ ગંભીર હોઈ શકે છે, જેમ કે લેટ ફી, વ્યાજ અને નોન ફાઇલરનો સ્ટેટસ. જ્યારે કોઈનું જીએસટી રજિસ્ટ્રેશન રદ થાય છે, ત્યારે એણે એક છેલ્લું કામ કરવાનું હોય છે, અંતિમ રિટર્ન ફાઇલ કરવાનું. સેક્શન પિસ્તાલીસ મુજબ રદ્દીકરણની તારીખ અથવા રદ્દીકરણના ઓર્ડરની તારીખ, આ બેમાંથી જે પણ તારીખ પછી આવે તેના ત્રણ મહિનાની અંદર આ ફાઇનલ રિટર્ન ફાઇલ કરવું ફરજિયાત છે. ચાલો, હવે થિયરી બહુ થઈ. હવે સમય છે આપણે જે કંઈ પણ શીખ્યા એને પ્રેક્ટિકલી અપ્લાય કરવાનો. હવે આપણે કેટલાક વાસ્તવિક અને પરીક્ષાલક્ષી કેસ સ્ટડી સોલ્વ કરીશું. પહેલો કેસ સ્ટડી જુઓ. એ લિમિટેડના રિટર્નની ટેક્સ અધિકારીઓ દ્વારા સ્ક્રૂટિની ચાલી રહી છે. એ દરમિયાન એ લિમિટેડને ખબર પડે છે કે એમના રિટર્નમાં એક ભૂલ છે. સવાલ એ છે કે શું એ લિમિટેડ હવે આ ભૂલ જાતે સુધારી શકે છે? જરા વિચારો. ચાલો, જવાબ જોઈએ. આનો જવાબ સેક્શન થર્ટી નાઇન નાઇનમાં છુપાયેલો છે. કાયદો કહે છે કે તમે રિટર્નમાં સુધારો ત્યારે જ કરી શકો જ્યારે ભૂલની જાણ તમને પોતાની રીતે થઈ હોય, ન કે કોઈ અધિકારીની સ્ક્રૂટિની, ઓડિટ કે ઇન્સ્પેક્શન દરમિયાન. આ કેસમાં ભૂલ સ્ક્રૂટિની દરમિયાન સામે આવી છે. તેથી જવાબ છે ના, એ લિમિટેડ જાતે આ ભૂલ સુધારી શકશે નહીં. હવે બીજો કેસ સ્ટડી. એબીસી લિમિટેડે માર્ચ મહિનામાં રજિસ્ટ્રેશન કેન્સલ કરાવવા માટે અરજી કરી છે, પણ હજુ સુધી કેન્સલેશનનો ઓર્ડર આવ્યો નથી. એવામાં એક કન્સલ્ટન્ટ એમને સપ્ટેમ્બરમાં ફાઇનલ રિટર્ન ફાઇલ કરવાની સલાહ આપે છે. શું આ સલાહ સાચી છે?
આનો જવાબ પણ કાયદાની જોગવાઈ પર આધાર રાખે છે. સેક્શન પિસ્તાલીસ અને નિયમ એક્યાશી સ્પષ્ટપણે કહે છે કે ફાઇનલ રિટર્ન ભરવાની ત્રણ મહિનાની સમયમર્યાદા ક્યારથી શરૂ થાય? કેન્સલેશનની તારીખ અથવા કેન્સલેશનના ઓર્ડરની તારીખ, જે પણ પછી હોય ત્યારથી. અહીંયા ટ્રિગર પોઈન્ટ અરજી નથી, પણ ઓર્ડર છે. માટે જવાબ છે કે કન્સલ્ટન્ટની સલાહ ખોટી છે. રિટર્ન ભરવાની જવાબદારી ત્યારે જ ઊભી થશે જ્યારે રજિસ્ટ્રેશન સત્તાવાર રીતે રદ થશે. અને આ બંને કેસ સ્ટડી એ જ વાત સાબિત કરે છે કે ટેક્સ કાયદામાં માસ્ટરી મેળવવી હોય તો માત્ર નિયમો ગોખી નાખવા પૂરતા નથી, પણ એને પ્રેક્ટિસમાં કેવી રીતે લાગુ કરવા એ સમજવું ખૂબ જ જરૂરી છે. આશા છે કે આ ચર્ચા તમારા માટે ઉપયોગી રહી હશે. બસ, કેસ સ્ટડી સાથે પ્રેક્ટિસ કરતા રહો, સફળતા જરૂર મળશે. આપણે આ સેશન પૂરું કરીએ એ પહેલાં એક છેલ્લો વિચારવા જેવો સવાલ. આ આખું કમ્પ્લાયન્સનું માળખું સમજ્યા પછી એક પ્રોફેશનલ તરીકે ક્લાયન્ટ્સ માટે રિટર્ન સંબંધિત ભૂલોને રોકવા માટે સૌથી મહત્વની કઈ એક પ્રથા અપનાવવી જોઈએ? આના પર જરૂર વિચારજો. આપણે ફરી મળીશું.